નીતિન પટેલનો ધમાકો, પૂર્વ નાયબ મુખ્યમંત્રીનું ભાષણ. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડીમાં સૂચક નિવેદન આપ્યું છે. મહેસાણાના કડીમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયમાં શુભારંભ પ્રસંગે નીતિન પટેલે નિવેદન આપ્યું કે મુસલમાન હોય કે ભલે વોટ ના આપે, પણ મારા ઘરે ચા પીધા વગર ન જાય. હું 20 વર્ષ મંત્રી રહ્યો પણ ગાંધીનગરના બંગલે નથી રહ્યો, કડીથી અપડાઉન કરતો હતો. નીતિન પટેલે કહ્યું કે 20 વર્ષ મંત્રી રહ્યો પણ 10 દિવસથી વધુ ગાંધીનગરમાં બંગલે નથી રોકાયો. મને કંઈ દોડાદોડીનો કે પેટ્રોલ બાળવાનો શોખ ન હતો, પરંતુ કાર્યકરોનું કામ ઘરે બેઠા ખર્ચા વિના થઈ શકે તે માટે હું કડી આવતો હતો. આ સાથે તેમણે કહ્યું કે 20 વર્ષમાં લાખો કાગળ મને રજૂઆતના મળ્યા અને લાખો જવાબ મેં આપ્યા છે. હું જ્યારે સરકારમાં ધારાસભ્ય હતો ત્યારે કડી રહેતો હતો. મારી ઘરવાળીએ અત્યાર સુધી 1 લાખ કપ ચા બધાને પીવડાવી છે. તેમણે ઉમેર્યું કે કાર્યાલયનું પાટિયું લટકાવી દે એવું ના જોઈએ, કાર્યાલયના કામ પણ થવા જોઈએ. કામ કરે એનું નામ કાર્યાલય કહેવાય. હારતા જીતતા કે સરકાર બન્યા બાદ પણ આપણે કાર્યાલય બનાવ્યા છે. ધન્યવાદ.